ફાઇનલી ગાઈસ, મકાયા બફાઈ ગયા છે, તો અમે તમને દેખાડો. તો મિત્રો, દેખો, આ મકાયા બફાઈ ગયા છે, પિન્ટુભાઈ કાઢી રહ્યા છે. તો મિત્રો, તમારે મકાયા કેવા લાગે છે કોમેન્ટ કરજો. તો મિત્રો, મકાયા કાઢે એટલે હું તમને દેખાડું કેવા છે. આ મકા જસવંતભાઈ અને રોહિતભાઈ આ મકા ગયા છે, સાથે દેવુભાઈ પણ છે. તો તમે દેખી રહ્યા છો, લીંબુ લેવા ગયા છે. મને તો મિત્રો હાલથી મોઢામાં પાણી આવે છે કે તે કેવું હશે. તો મિત્રો, આ દેવુભાઈ કોઈક કહે છે. આ લીંબુ મિત્રો, આ મારા રોહિતભાઈ જે આના અમારા મેન પ્લેયર, કોમેડીના કિંગ માસ્ટર, આ લેબુ લઈ રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી લેબુ લઈ લીધા છે. તો હવે અમે જઈ રહ્યા છે મકાઈ ખાવા બદલે. તો મિત્રો, મને હાલથી મોઢામાં પાણી આવે છે કે કેવી મજા આવશે. જસવાભાઈ, કેવી મજા આવશે?
એક નંબર ભાઈ, તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો.
રોહિતભાઈ, તમને?
લીંબુ લીંબુ.
આ લીંબુ. તો મિત્રો, પિન્ટુભાઈ છે જે પાણી ખાલી કરી રહ્યા છે.
શેક નહીં.
હું ફોન પકડવાનો ભૂલી ગયો, પકડતો હતો. તો ફાઇનલી ગાઈસ, અહીંયા તૈયાર થઈ ગયું છે અમારે મકાઈ. તો મિત્રો, અમે હવે જઈ રહ્યા છે. આ પિન્ટુભાઈ મકાઈ લઈને જઈ રહ્યા છે. મિત્રો, તમે દેખી રહ્યા છો. તો મિત્રો, હું તમને પછી બતાડું અમારા મકાઈ. જય માતા. તો મિત્રો, ફાઇનલી અમારે અહીંયા પર નાસ્તો કરવાનો છે બેસીને. અમારી પલટન બેસી ગઈ છે. તો ફાઇનલી ગાઈસ, હવે મરચું અને બેઠાની સીધી જવા. પિન્ટુભાઈ, પિન્ટુભાઈ, તમારે મકાઈ ખાવાની કેવી મજા આવશે? મજા પડી જશે. હા, તો મિત્રો, આ રહી મેઠાની થેલી, તે પિન્ટુભાઈ હવે લેશે. હવે મરચું લેવા જવાનું છે અમારે ફાઇનલી. તે પિન્ટુ, આ મરચું ક્યાં છે? તો મિત્રો, મરચું જસવંતભાઈ પાસે છે, તે કોમેડીના કિંગ માસ્ટર છે.
ઓ મિત્રો, આ દેખો, હાલથી ખાવા મળ્યા છે.
મિત્રો, એક નંબર મજા આવે છે હો.
અમારા મિત્રો, મજા આવી.
તો મિત્રો, તમને કેવા લાગે છે તમે કોમેન્ટ કરજો. જસવંતભાઈ, મરચું ક્યાં છે?
મરચું મને નહીં ખબર.
તો મરચું
मिर्ची लगती है, कहाँ कहाँ लगती है मिर्ची? ये रहा मेरे पास.
ઈરું મરચું હે એ તો.
તો મિત્રો, અમે અમારા રોહિતભાઈને દેખાડશો એ કેવી રીતે બેઠા છે હાલ. રોહિતભાઈ, કેવી મજા આવે?
હા. મજા આવી જાય.
તમારે એના બેન?
મજા આવી જાય.
તમારે દેવભાઈ?
મજા આવી જાય, એકદમ સ્વાદ છે, ફીકો ફીકો.
પલકબેન?
મજા આવી જાય હો પછી ઓએ.
મિત્રો, તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો, અમે તમને બિલકુલ ફ્રી આપીશું.
અને પાયલબેન, તમને કેવું લાગે છે?
મજા આવે.
મજા આવે છે. અને પિન્ટુભાઈ, તમારે મકાઈમાં કેવું લાગે છે? તે કમ્પ્લેટ બફાયા નથી મિત્રો.
હમણાં લાવો.
જય માતાજી મિત્રો.
એટલે આ પલટો મિત્રો મિત્રો, લેબુ એટલું સ્વાદિષ્ટ હોય છે ને કે ખાવાની એટલી મજા આવે છે.
મરચું લાવો, મરચું.
મિત્રો, તમારે લેબુ ગમતું હોય તો પણ કોમેન્ટ કરજો. તમારે તો મિત્રો, તમારે શેકેલા મકાયા ખાવા હોય તો પણ અહીંયા મળી જશે, તો તમે આવજો, તમને અમે ફ્રી ખવડાવશું. જય માતાજી. દેખી લો મિત્રો, કેવું મસ્ત સરસ મજાનું મકાઈ તૈયાર થઈ ગયું. આ એ પિન્ટુભાઈ મેઠું ખોલી રહ્યા છે.
મરચું મેઠું નહીં.
એકચ્યુઅલી માં મરચું છે હો.
સોરી મિત્રો,
બોલતા નથી આવડતું.
મેઠાને લીધી જીગુનિયા.
મિસ્ટેક થઈ ગઈ.
યાર મત ખો, એટલે મત ખો કે હાલ.
તો મિત્રો, પિન્ટુ આ બધા જપતા નથી, આખો દાડી વચ્ચે હાથ ગાળે છે.
ને એક જ નહીં મળી ગાધું તો.
આ જસવંતભાઈ તમે દેખી રહ્યા છો.
પિન્ટુભાઈ બસ.
મજા આવશે બસ. પિન્ટુભાઈ એ બ્લોક યાર. બધાને કે કળી આપવામાં આવે છે. અમારા પિન્ટુભાઈ બધાને આપે છે.
પાકું લેવું હતું જોઈજુ.
લીંબુ ખાવાની મિત્રો એટલી મજા આવે છે ને.
આ અંદર પડી ગઈ છે.
આ અમારા રોહિતભાઈ ખુશ થઈ ગયા, થઈ ગયું છે.
એટલે ઉડીએડ ઉડીએડ હવે. ઉડીએડ શું એડ ઉડીએડ હવે.
એક શાનું ભાગમાં આવે.